gujarat ભાજપ સંગઠન પર્વને લઈ ભાજપની મહત્વની બેઠક ગાંધીનગરના કમલમ ખાતે યોજાઈ છે. આ બેઠકમાં 33 જિલ્લા પ્રમુખની નિયુક્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ સિવાય 9 મનપા પ્રમુખની નિયુક્તિ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધા મોહન અગ્રવાલ પણ હાજર રહ્યા છે. સાથે સાથે તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, સાંસદ સભ્યો પણ હાજર રહ્યા છે. ધારાસભ્યો, તાલુકા અને જિલ્લાના પ્રમુખો અને સાંસદ સભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. 580 મંડળ પ્રમુખોની નિયુક્તિ થઈ પૂર્ણ, હવે જિલ્લા પ્રમુખોની નિયુક્તિ રૂપરેખા માટે બેઠક યોજાશે. છેલ્લા ઘણા દિવસથી પ્રદેશ ભાજપ દ્વારા વિવિધ જિલ્લાઓના તાલુકા પ્રમુખ તેમજ નગરપાલિકાના શહેર પ્રમુખની નિયુક્તિનો દોર ચાલી રહ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કમૂરતા બાદ જાન્યુઆરીના બીજા સપ્તાહમાં આ નિરીક્ષકો આવશે અને વોર્ડ તેમજ મંડળના પ્રમુખોની વરણીની પ્રક્રિયા શરૂ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.